અમારી આહિરો કુમારી ખાનદાની ને દાતારી વખણાય છે એટલે અમે અહીંયાથી બાર લોકો પ્રયાગરાજ માટે પ્રયાણ કરી છે ત્યાં જઈને ખાસ તો અમે આ એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે મહાકુંભ બાર વર્ષે કુંભ આવે એવા બાર કુંભ ભેગા થાય ત્યારે મહાકુંભ થાય એટલે અમારી પેઢી ખૂબ ભાગશાળી છે કે અમને આ મહાકુંભમાં લાવવો મળ્યો ત્યાં જઈને અમે સાધુ સંતોના અખાડાના દર્શન કરશું શાહી સ્નાન અમાવસ્યાનું કરશું અને પ્લસમાં ખાસ ન્યૂઝના માધ્યમથી મારે બે વાત કહેવી છે સૌથી પ્રથમ તમે ત્યાં જાઓ તો ત્રિવેણી સંગમમાં જઈને તમારો પગ પહેલાં ન આપતા પેલા તમે ત્રિવેણી સંગમનું ત્રણેય નદીનું જળ તમારા માથા ઉપર ચડાવજો ત્યારબાદ બીજી ધ્યાનમાં રાખવા જેવી બાબત કે તમે અંદર જઈને તમારા પિતૃઓના નામ લઈને એના એના પાણી ચડાવજો પાંચ વખત અને ત્રીજી અને મહત્વની વાત કે તમે જ્યારે નાઈને બહાર નીકળો છો ત્યારે તમારા શરીરને

પછી ત્યાં આપણા અખાડાઓ છે સાધુ સંતો ની અખાડા સાથે બેસીને અમે ત્યાં ધર્મનું જ્ઞાન લેશું સાધુ સંતો ની સેવા કરશું કે નાના મોટા જમણવર સાફ સફાઈમાં ભાગ લઈ શકશું આવી પ્રવૃત્તિ યજ્ઞો કરશું આવી પ્રવૃત્તિઓ કરશું લોકોને હું એક વસ્તુ કહીશ કે આ એકસો ચોમાલીસ વર્ષે લાવો મળ્યો છે તો બધા જ લોકો પરિવાર સહિત અને ખાસ કરીને યુવાનો અને નાના બાળકોને ત્યાં લઈ જાવ આપણી ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ શું છે કે ત્યાં જઈને જોવો તેને ઉજાગર કરો અને ફરજિયાત આપ બધા બધા અત્યારે રાજકોટ થી પ્રયાગરાજ કુંભ મેળો જવા માટે જાય છે સાહી સ્નાન માટે ઓગણત્રીસ અમારું સ્નાન છે અમે ત્રણ ગાડી બાર વ્યક્તિ અને ચાર જણા ફ્લાઇટ માં જઈએ અમે સોળ જણા છે અમારી આયર ના છે અમે બધા આવો વિચાર ક્યાંથી આવ્યો આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જવાનું ચારે ચાર કુંભ નાયે પ્રયાગરાજ ઉજૈન નાસિક અને હરિદ્વાર મેં બે કુંભ નાયેલા છે હરિદ્વાર અને નાસિક મારે બે કુંભ બાકી છે અત્યારે હું જાઉં છું ત્રીજો કુંભથી છે મારે હજી ઉજ્જૈન નાયા પછી હજી મારે નહીં પ્રયાગરાજ બાકી છે